ગલીમાં પાણી ભરી દીધા ફેમિલી, એટલો વરસાદ છે આજનો તો.
બહુ પાણી ભર્યા, ગાડીઓ મેન મેન ગાડી.
હે એવું અમારું ગામડાનું થોડુંક આવું હોય છે. આજે છે ને અમારા પૂજાબેનને શીખવાડી જ દેવું છે.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે તો શીરાવી ને થઈ ગયા છે કમ્પ્લેટ ને નાઈ ધોઈને કમ્પ્લેટ થઈ ગયા છે ને હવે જવાની તૈયારી કરી છે મહુવા કામે. તો દયાને કીધું ટિફિન ભરી દે, તો દયા ભરે છે ટિફિન. ટિફિનમાં મગનું શાક છે કા ને બાજરીના રોટલા.
હા, તો આવું ટિફિનમાં લઈ જાય સહ તો લઈને જતા કા. મેન વાત તો ભૂલાઈ ગઈ. જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવે સારું કરીને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે છે ને મારા ટિફિન ભરવાનું છે, કેમ કે છે ને આજ શિરામણ તો કરી લીધું છે પણ ટિફિન ભરવાનું બાકી છે. તો સંદીપને જવાનું હોય, કેમ કે આ કેટલા હાથ વાગે ને તો એ એમ કે ટિફિન ભરી દે, ટિફિન ભરી દે, કેટલી ઉતાવળ હોય ને. એમાં એક વાત છે, એક રોટલો ભર્યો હોય ને તોય ખીજાય, એક રોટલો ન ખાઈ કે બોલો ટિફિનમાં. હમ
ત્યાં રોટલા કઈ નાના છે ભાળા,
આપણા ગામડાના રોટલા મોટા જ હોય કે નાના ન હોય, એવડી એવડી ન હોય.
ટીકડિયું
હા, પણ તોય તમારે જેવો આખો રોટલો ખાઈ જાય.
કે અમારે મોટા રોટલા હોય ગામડામાં ને સિટીમાં તો રકેબી દલડી ટીકડિયું હોય. અમારે તો રોટલા જોવે ગામડામાં વધારે.
અમારે તો પાછા સવારમાં રોટલા હોય, સાંજે રોટલા હોય ને બપોરે રોટલા હોય.
ઘઉં ઓછા ખાઈ.
ઘઉં અમારે ઓછા હોય ફેમિલી, વધારેમાં વધારે છે ને બાજરો જોઈએ. કા સંદીપ, બીજું કઈ નાખો ટિફિનમાં?
હમ ના રે ના.
હવે આ છે ને ટિફિન સંદીપ બપોરે ખાય. અટાણે તો જોતા પૂરતા રોટલા કરીએ, પછી પાછા બપોરે રોટલા કરીએ, એવું બધું છે. હાલો, તમારું ટિફિન થઈ ગયું રેડી. પૂજાબેન શું કરતા થા?
હું તો પૂજાબેન
માથું આવી.
માથું વળાવતા. મારા બાજુ બેઠા અટાણે
હું તો પૂજાબેન ને પૂજાબેન ને પૂછતો ઠેલી ક્યાં છે?
છે તો ખરી,
હાલો પૂજાબેન, આજ રવિવાર છે, આવું તમારે?
નાનો આવવાનું હોય કા ફેમિલી. અહીં જાવ તો નોળિયાના બસા નીરે જરા કેવું હતા, નાનું એવું અમથો છે. નાના નાના બસા છે તો એ છે ને ભૂંગળામાં ને ભૂંગળામાં જ રહે. પછી છે ને ખાવ શાંત વાતાવરણ હોય ને એટલે પાછા બહાર નીકળે. એવા છે ક્યુટ એવા. પાછા છે ને આપણે ના જાય ને એટલે પાછા ભૂંગળામાં વયા જાય, એટલે એને બીક લાગે કે નહીં. બા કેમ ઉજ્યા બા? આમ થા ઉજ્યા. હું તો કે માથું નથી દુખતું ને, આમ થા હોઈ ગયા છે મારા બા. જો અટાણે બધું કામ થઈ ગયું ને એટલે કા. આમ જો તમારા પૂજાબેન લેસન કરે છે અટાણે. મારા પૂજાબેન જો પૂઠા ચડાવવાની શીખવાડીએ કા પૂજાબેન?
હા, શીખી સી પેલી વાર.
શીખીએ છીએ પહેલી વાર, ન આવડે એટલે મારવાના છે હો.
લે વો
હમ આ હા હેલું છે. આ આવું ન આવડે તો તમને બીજું કાંઈ ન આવડે. હમ પછી પછી શું કરવાનું?
પછી પછી શું કરવાનું? ટીંગું મારવાની.
પછી આમ કરવાનું નહીં, પેલા આમ કરી લેવાનું, આમ જોઈ લેવાનું,
ઉભા રહો, પેલા આન કામ હરખું કરી નાખો પછી જોવાય.
હમ
તો
ભાઈ એમ કરો બસ, પછી પિન લગાડવાની હો. અહીં જો અહીં જો ફાડી નાખ્યું ને,
ફાટી ગયું,
ધીમે ધીમે કરવાનું હોય.
તૂટી ફાટી ગયેલું,
આવડે નહીં. પેલા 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 છે ને પૂઠા ચડાવે ને એટલે એવું થાય જ તે કા બેન. હવે પીનું લગાડી દો એટલે પૂઠા ચડાઈ જાય. આવડી ગયું? હા. તો હવે જો મારા પૂજાબેનને આવડી ગયું છે પૂઠા ચડાવવાનું. તો આવું છે ને છોકરાને આપણે કરીને તો આપી દઈએ, એટલે પછી છોકરાને છે ને કંઈ આવડે નહીં, એને એમ થાય કે આપણે ત્યાર બેઠે બધું પૂઠા ચડાવી દે ને એવું બધું કામકાજ કરી દે એમ. પણ આપણે એને એકવાર શીખવાડી દઈએ તો પછી બીજી વખત એને પૂઠા ચડાવવાનું હોય ને તો એ એની જાતે જ પૂઠા ચડાવી શકે. તો હું આજે છે ને અમારા પૂજાબેનને શીખવાડી જ દેવું છે.
પીન પૂરું થઈ ગયું લાગે.
પોર તમે પૂઠા ચડાવી દીધા હે, પણ હું એને પૂઠા ચડાવવાનું શીખવાડી દઈએ.
લાવો પીન નંબર હતા.
હા, હવે આવડી ગયું?
હા,
હવે આવડી ગયું છે. શું કે આવ કેમ કરે? આમ આમ હકાર હકારો જાવ જો, આમ જાવ જો, ભ્રુમ ભ્રુમ ભૂમ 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 ભૂમ, હકારો હકારો ભૂમ ભૂમ હકારો, જવા જો ગાડી. ટેમ્પો હકારો. હાલો હવે હેઠા ઉતરા. હાલો હાલો હેઠા. નહીં ને ઉતરવું, અહીં નહીં બેહવાનું. હવે કેવા કકારો મારે જોવું છે. અહીંયા આમ અહીંથી ડાયરેક્ટ આમ જવા જો. હાલો હકારો મોટો. કેમ હાલે ગાડી? અહીંયા એમ હાલે આમ. ફેમિલી આનો પેલો પેલો વરસાદ છે ને એટલે બી જો ચલો રડાય ને ભાઈ, વરસાદ છે. હાલો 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 હાલો, બી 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 બી, ભાગો ભાગો, ઘેર વઈ જાઓ, ભાગો.
જો સાટા દેખાય છે.
ફેમિલી જો વરસાદ ફૂલ વધી ગયો છે. અમારા પૂજાબેન જો ખાટલા હવે હારે છે કા. ભાગો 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 ભાગો.
એ ભલે લાટો
આમ જો છત્રી લઈને આટા મારે. જો વરસાદ ફૂલ અમારે સારું થઈ ગયો છે. વરસાદ ગાજે હતા છે જો, એટલો વરસાદ ચાલુ થઈ ગયો જો અટાણે અમારે. આજ સ્ટાર્ટ થઈ મવામાં એક કલાકથી વરસાદ આજ વરસે છે, એટલે મજા આવી ગઈ એમ.
લે, એમ ન કરાય,
કેટલા દિવસ પછી વરસાદ એટલો ભાડો છે.
આમ રખાય, એમ
પેલા આવ્યો તો પછી વહી ગયો, પછી કઈ હતો નહીં. આમ જો આમ જો અમારે તો છત્રી આવી જાય, બધા છત્રી લઈ લીધી. વાહ. હા. તો ફેમિલી અમે જો હવે આજે છે ને અમારે સોળાનું શાક કરવાનું છે, તો સોળા સુધારીએ છીએ.
આમ રખાય એમ.
અને આમ જો વરસાદ ગાજે ના, કાંઈ ન જવાય, કાંઈ ન જવાય. આ વરસાદથી બહુ બી એવું બધું છે.
એ એ એ
કા ન ગાજે ભાઈ, ન ગાજે. આવી હાલ હાલો આવી આવો. તો અટાણે તો જો મસ્ત મજાનો વરસાદ આવી પણ ચાલુ થઈ ગયો છે હવે ધમધોકાર નો કા.
મવામાં જ બહુ છે,
હા, મોવામાં બહુ છે,
ગલીઓમાં પાણી ભરી દીધા.
ગલીમાં પાણી ભરી દીધા ફેમિલી, એટલો વરસાદ છે આજનો તો. પેલા વરસાદમાં નાય જોવા અંધે હવે બીક ને લાગતી. એ એ જો લ્યો ના લહરી જો.
ના પણ ગારા જેવું છે ને એટલે. હવે એને હવે બીહે નહીં હો બા, હવે ન બી, છોકરો ડાયો છે કા ભાઈ. ના હવે આપણે અળાઈ ફૂટી જાય હો. જઈને મજા આવે, પૂજા ને મજા આવે. તો ફેમિલી આમ જો કેટલો બધો વરસાદ વધી ગયો છે ને, હા વીજળી થાય તેમાં પૂજાબેન કોઈ ખૂતાડે જો, એટલે વીજળી ન પડે એમ. એવું અમારું ગામડાનું થોડુંક આવું હોય જો. તો જો કેટલો વરસાદ વરસે, ફળિયામાં પાણી દોડતા કરી દીધા જો. બસ રેડી રેડી તમ તારે. હા, કેવો વરસાદ હતો મવામાં?
મોવામાં ભૂકા કાઢી નાખ્યા, બહુ વરસાદ છે મોવામાં.
હે આમ તો જો હરુડે કા સંદીપ,
તો ફેમિલી આપણે તો મોવાથી પલતા પલતા આવી ગયા છે ઘરે ને બહુ ખુશ છો આજ તો. નાઈ નાઈ હા, બહુ નાવાની મજા આવી ગઈ.
હું બહુ ખુશ છું. પાછો બોલો તો.
આજ બહુ ખુશ છો આજ, નાઈ નાઈ ભૂકા કાઢી નાખ્યા દરિયા વરસાદના પાણીના.
હું બહુ ખુશ છું.
ફૂલ ખુશ છું, મજા આવી ગયા.
કેવો હરુડે તો આપણે લાટ વરસી ગયો એમ લાગે, વાવણી કરી દે ખબર.
અરે પછી બાકી
સંદીપને છે ને કપડાં ને એવું બધું આપીએ, કેમ કે આજે છે ને અમારે ધમધોકાર વરસાદ આવી ગયો છે. તો કોઈને કોને આવો લાટ બધો આજ વરસાદ હતો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો.
ઓલી પોટલી રાખજો.
આજે તો મજા જ આવી ગઈ. આજ કેવી મજા આવી ગઈ?
આજ તો ફૂલ મજા આવી ગઈ. આજ કઈ ઘટામાં નહીં, આજ તો ફૂલ ખુશી ખુશ ફૂલ થઈ ગયો આજ તો.
તમારે ગમે એને વરસાદ હોય તો પ્લીઝ કોમેન્ટમાં કહેજો કોને કોને વરસાદ છે.
આજનો વરસાદ ઘણા ઠેકાણે છે, સારો છે વરસાદ.
એવું છે ને આપણે.
અહીંયા તોય બે મીડિયમ છે, મોવામાં આમ ગોઠણે ગોઠણે પાણી બજારમાં ભર્યા બધે.
હમ હે
હા, કેમ કે પેલા વરસાદ રહ્યો એટલે બધું જે બધું ગટરું સંદાઈ ગયેલું હોય કે નહીં, એ બહુ પાણી ભર્યા, ગાડીઓ માન માન ગાડી.
હમ હે તો ફેમિલી આવો કંઈક અમારા આજનો વરસાદ છે. એમ તો જો હવે બધું આમ ફળિયું ને બળિયું ને બધું ભરી લીધું.
હજી મારે થોડોક એમ થોડોક હજુ આમને પખોડિયું ખાઈ લો,
લે આમ જો સંદીપ કેમ ના આવે જોવું તો.
પછી નાવું નહીં હવે એમ
હા અમારે આજ ધમ ધોકાર વરસાદ ચાલુ થઈ ગયો હો, એટલે મજા આવી ગઈ.
તો. અહીંયા હજી
લે જો તો સંદીપની મોજ, વરસાદમાં એને કેટલી મજા આવે.
આજની કઈક મોજ જ અલગ છે ફેમિલી.
હા
આજ તો એકલું નાવું નાવું જ થાય.
નાવું નાવું જ ને વરસાદના પાણીમાં.
ઠેઠ મોવાથી નાતો નતો આવ્યો.
હા તો ફેમિલી વાગી ગયા છે આઠ અને જો અટાણે માંડ માંડ વરસાદ રહ્યો છે, તોય જે અંધાર તો થોડો થોડો છે જ તી.
આમ કેવો
જો આ રીતનો હજી તમામ ભવાનીમાં દીકરો વરસાદ વાદળું છે આ રીતનો છે. હજી તો વરસાદ હજી પાછો રાતનો આવવાની શક્યતા કહેવાય છે. તો બસ હવે આજનો વ્લોગ કાકા અહીંયા સુધી રાખીએ. અને અટાણે જો અમારું હાવ પોળિયું હાવ છે ને હાવ ભીનું થઈ ગયું છે, કેમ કે આજ લાડ બધો પેલી ખલા વરસાદ વરસ્યો છે ને એનાથી કરતાં ડબલ આજ વરસાદ વરસી ગયો છે, એટલે મજા જ આવી ગઈ છે. ધમધોકાર વરસાદની આમ ખુશી જ કંઈક અલગ છે. તો બસ હવે આજનો બ્લોગ કાકા અહીંયા સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, જો બાય બાય.